નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભચાઉ દુધઈ રોડ ઉપર નવા બનેલ ઓવરબ્રિજ પાસે રોડની ખસ્તા હાલત, નવા રોડની ટકાઉ ક્ષમતા ઘટતી જાય છે. ભચાઉ દુધઈ રોડ પર નવા બનેલ ઓવરબ્રિજ પાસે રોડની હાલત સાવ ખખડધજ બની ગઈ છે. ભચાઉ રેલવે સ્ટેશન પાસે થોડા સમય પહેલા ઉદ્ઘાટન કરી ખુલ્લા મુકાયેલા બ્રિજ પાસેના રોડની હાલત સાવ ખખડધજ બની ગઈ છે. દરરોજ અહીંથી હજારો વાહનો પસાર થાય છે, જેઓ પરેશાન થઈ ગયા છે. વાહનોમાં નુકસાન થઈ રહ્યું છે. રોડ રસ્તાઓમાં ખાડા પડી ગયા છે, જેનાથી વાહન હંકારવું પણ મુશ્કેલ બની રહ્યું છે, તો અકસ્માત સર્જાય તેવી પણ સતત ચિંતા સતાવ્યા કરે છે. વાહન ચાલકો કહે છે, અહીંથી હજારો વાહનો પસાર થાય છે, તંત્ર ટેક્સ પણ વસૂલે છે, ટોલ નાકા પણ ભરવામાં આવે છે, તેમ છતાં જો થોડા સમયમાં આવા ખાડાઓવાળા રોડ બની જાય તો નુકસાની કોણ ભોગવશે? તંત્ર દ્વારા થોડો ઘણો રિપેર કરી સંતોષ માની લેવામાં આવે છે, પરંતુ એ પણ ટકતું નથી. એટલે ઝડપથી તંત્ર દ્વારા ખાડાઓ પૂરી વ્યવસ્થિત રોડ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी, कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.